સુરતના લિંબાયતમાં આજે વહેલી સવારે ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગતા બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં રાંધણ ગેસનો બાટલો આગની ઝપેટમાં આવતા તેનો પણ બ્લાસ્ટ થયો હતો, જેથી ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટનામાં પાંચ લોકો ઘરના ઉપરના માળે ફસાઈ ગયા હતા, જેથી ફાયરની ટીમે પાંચેય લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં એક અઢાર વર્ષીય યુવતીનું મોત થયું હતું. એક બાજુ આખું ઘર બળીને આગમાં ખાખ થયું તો બીજી બાજુ ઘરની દીકરીનું મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે.
મળતી માહિતી પ્રમાણે આજ રોજ વહેલી સવારે પાંચ પાંત્રીસ કલાકે લિંબાયત ઝોનના મહારાણા પ્રતાપ ચોક પાસે લક્ષ્મી પાર્ક સોસાયટી નીચે હાર્ડવેર દુકાન અને ઉપર બે માળના રેસિડન્ટવાળું મકાન આવેલું છે. દુકાનની પાછળ વાડાના ભાગમાં સોસાયટીમાં ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગમાં મૂક્યું હતું, જેમાં બ્લાસ્ટથી આગ લાગી હતી અને ત્યાં બાજુમાં ગેસ સિલિન્ડરમાં આગ પ્રસરતા સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. બે બ્લાસ્ટના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. બે ધડાકાના કારણે દુકાનની પાછળની દિવાલ, ગેટનો દરવાજો તૂટી ગયો હતો. આ સાથે જ સામેના મકાનના બારીના કાચ પણ તૂટી ગયા હતા. બે બ્લાસ્ટ અને આગની જાણ થતાં તાત્કાલિક ફાયરની team, fire engine, water bowser, turn table, ladder જેવા આધુનિક ફાયર વિભાગના વાહનો અને ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો સાથે આગમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. મકાનના બીજા માળે ગેલેરીમાં ફસાયેલા ત્રણ વ્યક્તિ, જેમાં એક મહિલા, એક બાળક અને એક અન્ય દાઝી ગયા હતા. આ સાથે આગાસીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કર્યા હતા. બ્લાસ્ટ અને આગના કારણે એક મહિલા જે નીચે દાદર ઉતરીને બહાર નીકળવાનો પ્રયાસ કરતા દાઝી જવાથી તાકીદે ફાયર ટીમે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં નજીકના હોસ્પિટલ ખસેડી હતી. ફાયર ઓફિસરે ટંડેલે જણાવ્યું હતું કે સવારે સાડા પાંચનો કોલ આવ્યો હતો. અમે પહોંચ્યા ત્યારે નીચે હાર્ડવેરની દુકાનમાં આગ લાગેલી હતી. પહેલા અને બીજા માળે રહેલા પાંચ જેટલાને રેસ્ક્યુ કરીને નીચે ઉતારવામાં આવ્યા હતા. આગ પર એક કલાક જેટલા સમયમાં કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક ગેસ સિલિન્ડર ફાટેલી હાલતમાં મળ્યો હતો અને એક દાદર નીચેથી મળી આવ્યો હતો.
આ આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસનો આ કોલ છે અને આ કોલ છે ગોડાદરા લિંબાયત વિસ્તારનો છે, જેમાં જયશ્રી હાર્ડવેર નામની હાર્ડવેરની દુકાન છે. એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આગ લાગી હતી. આ ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળનું મકાન છે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આ લોકોએ કંઈક E V scooty, electrical scooty charging કરવા મૂકેલું હતું અને એમાં કંઈક કારણોસરથી આગ લાગી ગઈ. આગ લાગતાની જોડે ત્યાં સિલિન્ડર મૂક્યા હતા, એ સિલિન્ડર ચપેટમાં આવી ગયા આગની, જેના કારણે બ્લાસ્ટ થયો છે અને બ્લાસ્ટના કારણે આ બિલ્ડિંગમાં થોડી આગ પસરી ગઈ અને આખી દુકાનમાં આગ પસરી ગઈ હતી.
ઘટના સ્થળે જ્યારે ગાડીઓ પહોંચી સ્પોટ ઉપર ત્યારે આગ બહુ મોટા પ્રમાણમાં હતી અને ધુમાડો પુષ્કળ પ્રમાણમાં પસરી ગયો હતો અને ઉપર નવ જણા ફસાયેલા હતા. અને જ્યારે રિવર્સ મેસેજ આપીને બીજી આઠથી દસ ગાડીઓ ઘટના સ્થળ ઉપર અમે સ્પોટ ઉપર મોકલી હતી. નવ જણાનું રેસ્ક્યુ કર્યું છે, એમાં એક બોડી રિકવર કરી છે અને એક સિવિયર બર્ન ઇન્જરી છે જેને અત્યારે હોસ્પિટલાઇઝ કરેલા છે. બ્લાસ્ટ થવાના કારણે આગ બહુ પસરી ગઈ હતી ને ત્યાં આજુબાજુમાં જેટલા રહેણાંક વાળા હતા એમના ઘરના કાચ પણ ફૂટી ગયા હતા અને આગ એટલી બધી ફેલાઈ ગઈ અને ધુમાડો એટલા પુષ્કળ પ્રમાણમાં થઈ ગયો હતો કે અમે એન્ટ્રી લઈ શકીએ એમ પરિસ્થિતિમાં નહોતા. અને તેમ છતાંય અમે ફોર્સ એન્ટ્રી અંદર લીધી છે એન્ડ એની હાવ અમે સાત આઠ લોકોને અમે એમાંથી રેસ્ક્યુ કર્યા છે.
આગની ઘટના એટલી ભયંકર હતી કે દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. દુકાનમાં નીચે આગ લાગતા ઉપરથી નીચે આવવાનો રસ્તો બંધ થઈ ગયો હતો, જેથી ઉપરના બે માળ પર રહેતા લોકો ફસાઈ ગયા હતા. નીચે ઉતરવાનો એક જ રસ્તો હોવાથી રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. આ દરમિયાન ફાયરની ટીમોએ ઘટનાસ્થળે પહોંચી પહેલા આગમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં બે લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાંથી અઢાર વર્ષીય યુવતી મહિમા સિરવીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મહિલા દાદર પરથી નીચે ઉતરવાનો પ્રયાસ કરતી હતી, એ દરમિયાન દાઝી ગઈ હતી. આ સાથે મહિલાના પિતા છેતાલીસ વર્ષીય દોલારામ સિરવી હાલ સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. એક બાજુ આખું ઘર બળીને આગમાં ખાખ થઈ ગયું છે, બીજી બાજુ ઘરની દીકરીનું મોત થતાં પરિવારમાં આભ તૂટી પડ્યું હતું. હાલ તો પોલીસ અને ફાયર વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. Bureau report, S twenty four news, Surat.